ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારો આપણા નવા લોકની માલિકા. કેમ છો બધા? એપ કે બધા મજામાં જશો ને ભાઈ? મોજમાં જ રહે આપણા લોક જોતા મોજમાં જ હોય. તો મિત્રો, અત્યારે વાગોમાં થઈ ગયા છે સાડા અગિયાર, સાડા અગિયાર જ પાછો આપણે લોક ચાલુ કર્યો છે. તો મિત્રો, નાહી ધોઈને તૈયાર થઈ ગયા. તમે કહેતા હશો કે કપડાં ઈનાઈ, તો ભાઈ કપડાં પાછા આપણે ઈનાઈ જ પહેરી લીધા, કારણ કે એટલે પહેરેલા નથી. કાલ બહાર ગયા હતા, આવીને પાછા કાઢી નાખ્યા હતા, પાછા અત્યારે ઈનાઈ પહેરી લીધા. તો અત્યારે મિત્રો મારે અને એસડીને બંનેને જવાનું છે ભાણવડ. ભાણવડ શું કામ જવાનું છે તમને આગળ જ જણાવશું. ત્યાં આપણે ઘણા બધા મિત્રો છે, YouTube ક્રિએટરો છે, બધા હારે મુલાકાતે કરવાની છે અને બીજો પણ છે એક, તો જે એમાં જવાનું છે આપણે. તો ભાઈબંધ છે, હું ને એસડી જઈએ છીએ, આપણે બધા મુલાકાત કરશું. તો એસડી હમણાં આવે એટલે નીકળીએ. સામાન બામાન આપણે બધા કમ્પ્લીટ કરી લીધું હોય, પાછા બહાર આવી ગયા છીએ. ત્યાં આપણે Sd ahir પણ ઉપસ્થિત છે અહીંયા.
અમે તો જવાનું છે આજ થોડુંક બહાર કહી દીધું કે બાકી છે તારે?
ના, બાકી છે કહેવાનું પણ એ આપણે આગળ જણાવશું.
એવી જગ્યાએ જવાનું છે જ્યાં મોજ જ આવવાની છે. અમર પ્રેમ ગાથા છે એ જગ્યાને લાગતી ના તમને કહ્યું.
ના, થોડોક હિન્ટ તમને આપી દઉં. સ્વર ગુજરાતીનું નામ તો તમે સાંભળ્યું જ હશે. તો આપણે હે ને ભાણવડ સિઝન વનનું ફાઇનલ થઈ ગયું છે, હવે સિઝન ટુનું ફાઇનલ છે. તો આપણે હેને કહી દીધું તમને, ત્યાં આપણે જવાનું છે, બધા મજા મજા કરશું, બધું તમને બતાવશું. આજ ફાઇનલ છે, પાંચ તારીખ થઈ ગઈ.
હા, બાકી ભાણવડ છે બધું કહી દઉં, આવું તો આ કહે જ નહીં.
આપણે બસ પાછી પકડી લીધી Junagadh વાળી. અહીંથી આપણે બસ સ્ટેન્ડે જવું, બસ સ્ટેન્ડે પછી બીજી બસ પકડવાની.
બીજી બસ પકડવાની ભાણવડ, ડાયરેક્ટ નીકળવાનું છે ભાણવડ બાજુ.
હે ભાઈ,
એટલે હવે બસ સ્ટેન્ડ બસ પૂગી જાય એટલી વાર છે. પછી થોડીક વારમાં કદાચ અડધી કલાક કલાક વેઇટ કરવું જોઈએ તો બીજી બસ આવી જાય.
ચલો તો કન્ટિન્યુ રહ્યો, ડાયરેક્ટ બસ સ્ટેન્ડે જઈને મળ્યા. Junagadh બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ અને બસ આપણી છેટ હજી આવશે ત્રણ વાગે. ત્યાં સુધી આપણે રાહ જોઈ જોઈએ, રખડીએ ઘડીક આમાં જોઈ લો.
ટાઈમ પાસ તો થઈ જાય આપણે જવાનું નડતું જ નથી. જયેશ ભેરો છે એટલે કોકનું અહીં કાચું ઘડીક વાર.
હમ તો રખડીએ ઘડીક તો ત્રણ થાય ને તો બસ આપણે આવી જાય. અત્યારે હું ને એસડી બે બેઠા છીએ બસ સ્ટેન્ડે. અહીંથી આપણે એને હજી જાજી કલાક એક કાઢવા થાય કા.
કલાક એક કાઢવાની છે હજી, અને એટલા ચશ્મા લઈ આવું છું. મને કોઈ વર્ધન મારી હારે કોઈ સેલ્ફી લેવાનું આવે
હમ સેલિબ્રિટી માણસ છે ને, સારું થયું મને ભેગો લઈ આવ્યો, નકર મને ન લઈ આવે.
ભલે ને એ બાને કોઈ બે પાંચ જણા અને વર્ધન
બાકી જો બસ સ્ટેન્ડે બેઠા છીએ, બસ આવે પછી ક્યાંક જઈએ.
કોઈ ભાવ નથી પૂછતું એ
અહીંયા તડકો હે ભાઈ, અટાણે કોઈ નો ધ્યાન દે તારામાં.
એમાં હાસો.
મિત્રો, બસ આપણે આવી ગઈ, બસમાં બેસી ગયા છીએ. હમણાં થોડીક જ વારની અંદર છે ને બસ ચાલુ થઈને ઉપર છે.
થાક્યા છીએ મિત્રો, હાવ બેઠા બેઠા.
મિત્રો, ત્રણ વાગે આવે નથી, છેટ પોણા ચારે છે બસ આવી છે. બોલો હવે કઈ પુગાડે
ત્રણ કલાક તો મિનિમમ થાય બરોબર, અને મેક્સિમમ સાડા ત્રણ ચાર કલાક તો થાય.
એટલે તો ગણી જ લેવાની. તો કઈ વાંધો નહીં, હમણાં ઉપડે. ગરમી એટલી તપી ગઈ છે ને બધે.
બ્લોક બંધ કરીને તો હું સિંગ લઈ ગયો
એવું કરવું, સિંગ લેવી કે સીન લેવો?
જોઈ.
કઈ વાંધો નહીં, ચાલો મિત્રો.
હું ભાઈ
તો કાંઈ અડધો જ નહીં, એટલાકમાં હું તો પૂરો થાય.
એટલો તો ઘણો માવો થઈ જાય થઈ જાય.
આ મિત્રો આ માણસ છે ને મને હૈલું હોય એની ઈચ્છા વગર માવાય નથી ખવાય એમ.
હાલો ઉભા રહ્યો,
આપણે લોભ હું કર્યો, હું બે હજી તને લઈ દે નાખ નાખ.
બસ એટલો. હું નથી ખાતો ને એટલે નથી ખાવા દેતો.
અરે નથી ખાતો હું કામ મારી લાવ ખાઈ લઉં.
હાલે બસ, આમાંથી એક દાણો નહીં મળે, ખાઈ જાવ અબડુક. તો ફાઇનલી મિત્રો આપણે ભાણવડ પહોંચી ગયા છીએ, બસ સ્ટેશને આવી ગયા છીએ. તો એક ભાઈ આપણે મિત્ર આવે છે તેડવા, પછી જઈએ. અને આપણે એસટી આવીએ. તેરસો થઈ ગયો, તેરસો.
થઈ જ જાવ ને ભાઈ.
અરે પડા તારે જીવનમાં તે નગરી સાઈઝ સાઈઝ પીધી ને ખટાઈશ નડી ગઈ.
બિસ્લેરી નામ તો સુનાઈ હોગા.
ઘર ભેગીનું થાને બાપા,
હવે મિત્રો યાર માણા ક્યાંક બસમાં બેઠા છે, કયું ના ત્રણ ચાર કલાક બસમાં બેઠો છે, પાણીનો ખૂતરો નથી જઈ રહ્યો
તો પણ ઘીરે રહેવાય નહીં. કોણ આવે કે તું
છે ને, એમ હજી બોલવું છે તો હજી મારા માવા ખાધા ખાધ થયો હોય અને સુઈકા થયો હોય ત્રણ કલાક લગી સખત, પછી એને પાણી ન જોઈએ. તમે મને કહો માવા ખાવા વાળા.
બસ એ એવું લંબાવવાનું ન હોય, પણ લોગ હે, કાંઈ કથા નથી હાલતી. તો ફાઇનલી ભાઈ આપણે જ્યાં લોકેશને આવવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ. મોબાઈલને આપણે ચાર્જિંગ કરી લઈએ, અમે ફ્રેશ થઈ જઈએ.
હા, એ ટેન્ટમાં મોબાઈલ ચાર્જિંગ કરીએ, ફ્રેશ ફ્રેશ થઈ જાય થોડાક અને થોડુંક જમી લઈએ.
તો જમી પછી જ મળ્યા. આપણે ત્યાં સ્વર ગુજરાતીનું બધું આયોજન રાખેલું હોય ત્યાં અંદર ગ્રાઉન્ડમાં આપણે આવી ગયા છીએ અને થોડીક જ વારમાં આપણે બધું હમણાં હે ને ચાલુ થઈ જાય. તો અત્યારે ટીટીઆર ચાલુ એટલે બધું કઈ અવાજ નહીં આવે, એટલે પછી આપણે છે ને લોક ચાલુ કરશું ને. બાકી જોઈ લ્યો, બાકી આયોજન બધું આખું સેટઅપ ખાલી જોઈ લ્યો તમે. અહીં આપણે જો સ્ટેજ છે, અહીંયા બધું આપણે છે ને કરવાનું છે. ગ્રાઉન્ડની અંદર પાછા આપણે આવી ગયા છીએ. અત્યારે આપણે સ્વર ગુજરાતી સિઝન ટુનું ફાઇનલ, તો થોડીક જ વારમાં ને આપણે બધું ચાલુ થશે.
જય દ્વારકાધીશ, જય.
જોરદાર તાળી વધાવીશું. પ્રકારનો ટાઈમ ટેબલ નહીં, કોઈ એટલે કોઈ પ્રકારનો ટાઈમ ટેબલ નહીં.
વાહ, આ તો સરપ્રાઈઝ પે સરપ્રાઈઝ, સ્પેશિયલ ગિફ્ટ four આપનો મલક YouTube channel Nareshbhai ડુઆ.
છેલ્લા ત્રણ કે ચાર દિવસથી રમેશભાઈને જ વિનંતી કે તેઓ આ ભાવ છે ભાઈ. Thank you.
મળવા છે.
એલા ભાઈ કેમ છે? અરે ભાઈ તાળીઓ તો પાડો. અરે વાહ, હું વાત છે ભાઈ, મજા આવી ગયો હો. હું આજ પહેલી ફેરે એટલા સ્ટેજ ઉપર આવી છું અને મને ભાઈ બોલાવ્યા એટલે ખૂબ ખૂબ આભાર એનો. અને આજ હું બહુ જ ખુશ છું કે મને ભાઈ આમ ઘરની અંદરથી અહીંયા એટલી પબ્લિક મને જોઈ છે. આજ રિયલમાં પહેલી ફેરે હું અહીંયા આવી છું અને કદાચ ને મારા ફ્રેન્ડે એટલો સપોર્ટ મને ના કર્યો હોત તો હું અહીં સુધી તો ના જ પૂગે. બસ બીજું કાંઈ નથી કેવું, તમે બધા છે ને જલસા કરો, જલસા કરીએ તો જ જિંદગી આગળ વધે, બાકી તો મોજે મોજ ને રોજે રોજ.
બ્લોગર્સ તરીકે પધારેલા અમારા આશાબેન ડાંગરને હું વિનંતી કરીશ કે મુખ્ય સ્ટેજ ઉપર આવશે અને જેઓને પણ હિનાબેનને હું વિનંતી કરીશ કે મોમેન્ટો આપી સન્માન કરશે. બેન, આવો મોકો પાછો નહીં ચડો ઘણી ઘણી. જોરદાર તાળીઓથી વધાવીશું મિત્રો આપણે. ત્યારબાદ બ્લોગર્સ તરીકે પધારેલા એવા જયભાઈ ડાંગર ને હું વિનંતી કરીશ કે જેઓ મુખ્ય સ્ટેજ ઉપર આવશે અને જેઓને સન્માનિત કરવા આપના ડિજિટલ સ્પોન્સર મુનાભાઈ ચંદ્રાવાડિયાને હું વિનંતી કરીશ, પરિશ્રમ સ્કૂલ કંદોડાથી પધારેલા, કે જેઓ મોમેન્ટો આપી જેઓનું સન્માન કરશે. જોરદાર તાળીઓથી વધાવીશું મિત્રો આપણે. વાહ, ખૂબ સરસ મજાનો માહોલ હોય ત્યારે વધારે અત્રે પધારેલા એક અમારી એવી ટીમ, જ્યારે જ્યારે સાહેબ સ્વર ગુજરાતીના કાર્યક્રમો હોય.
પરફેક્ટ ટાઈમ હો બાકી.
આમાં જીતેલા કેટલા છે? મારે એના હાથ ઊંચા જોવા છે. દર્શનભાઈ સ્પર્ધક તરીકે. હાલો, હા.
અભિનંદન, ખૂબ સરસ રજૂઆત બેન, ધન્યવાદ.
કુંવરબેને કીધું કે ચારધામની જાત્રા, મને લાગે છે કે સાત સૂરની જાત્રા અહીંયા કરી રહ્યા છે અટાણે, એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ સરસ લોકગીતની એક ખાસિયત.
કરતા કરતા, પાણી ભરતા ભરતા, વાહિંદા કરતા કરતા ચાલુ જ હોય, ખીજાવી પડે કે બંધ થઈ જાવે છે.
અરે વાહ ભાઈ વાહ.
બાકી તો હવે તમને ખબર પડે કે કેવું ગાયું, કેવું ના ગાયું.
ના ના, ખૂબ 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 સરસ ગાયું, ખૂબ જ આનંદ આવ્યો. અને ખાસ કરીને પહેલો જ્યારે આલાપ લીધો એ આલાપથી.
તો મિત્રો, અત્યારે બધો કાર્યક્રમ બધો ચાલુ જ હતો અને ફાઇનલી આપણે એને દ્વારકાધીશની દયાથી આ સ્ટેજ સુધી પહોંચ્યા હતા આપણે અને એવોર્ડ મળ્યો એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ને ખાસ તો રમેશભાઈ ડાંગરને અને આપણો આ ભાઈ ભેગો છે
ભાઈ બિગ ફેન, બિગ ફેન ભાઈ, એ ખોટી વાતો રહેવા દે બિગ ફેન.
બિગ ફેન. નહીં ભાઈ, અમે તમારા બિગ ફેન છીએ. બધાના સાથ અને સહકારથી પહેલું સ્ટેજ આમ કહો પહેલું પગલું જ આપણું કહેવાય. જો કે આ સ્ટેજ ઉપર પહેલી વખત આવ્યા છીએ અને તમારા બધાને સાથ સહકારથી અહીંયા સુધી આપણે પહોંચ્યા છીએ. રમેશભાઈએ ખાસ આપણને ઇન્વિટેશન આપેલું છે અને
તો મિત્રો, ખરેખરની વાત છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી જયેશને અમને બધાને થોડો આ રીતનો સપોર્ટ આપો, જેનાથી અમને આવી બધી તકો મળતી રહે છે ગમે ત્યાં જવાની અને બે પાંચ જણા ઓળખે. તમારા બધાના સાથ સહકારથી આ બધી વસ્તુ પોસિબલ છે. તો હજી અવનવો સાથ સહકાર મને અને જયેશને બતાવી રાખ્યો.
એવું નથી કે અમને બેને જ, ઘણા ઘણા નાના ઇન્ફ્લુએન્સર છે એને પણ સપોર્ટ કરવાનો ન ભૂલતા.
હા, બસ આ રીતે બધા ઉપર સપોર્ટ બનાવી રાખ્યો. અમારી તો વાત નથી જો કે બધા ઉપર જેટલા પણ ક્રિએટરો છે, જે પણ માણસોને એન્ટરટેનમેન્ટ આપવાની ટ્રાય કરે છે, એ બધાને તમે સપોર્ટ બનાવી રાખ્યો.
અને મિત્રો, ઘણા યુટ્યુબરો પણ આપણી જેમ આવેલા છે, તો થોડીક જ વારમાં છે ને બધું થોડુંક સ્ટોપ થઈ જાય ને પછી તમને એને બધાને મળાવશું, કારણ કે બધું ચાલુ હોય ને એના માટે એટલું બધું કંઈ સંભળાશે નહીં તમને. અને બાકી માવો ખાધા કરો ને મજા મજા કર્યા કરો.
હા ભાઈ, એ જ વસ્તુ નડે મિત્રો. માવો હે ને મેં ક્યારનો હું કંટ્રોલ કરું, પણ હવે છે ને ખરેખરમાં છે ને હવે થોડા કોપરા આવતા હતા એટલે ચા પીને માવો ખાઈ લે એટલે નીંદર ન આવે.
તો મિત્રો, ઘણા આપણે ઇન્ફ્લુએન્સર આવેલા આપણી જેમ બધા સબ YouTube channel વાળા. આપણે પહેલા તો આપણા મહિલાભાઈ કોમેડી કન્ટેન્ટ વાળા છે ઇન્સ્ટાગ્રામ. શું હાલે ભાઈ, મજા?
એકદમ મજામાં.
અને આપણે આશાબેન ડાંગર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ.
આપણે રવીનાબેન, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ. શું હાલે ભાઈ? તો વાંધો નહીં. તો
એ જરીક ઓછું બોલે, એને જરીક બોલાવો ફ્રેન્ડ, એને બોલાવો.
બોલાવો તમે ભેગા રહીને એને કહી દો કંઈક બોલવાનું કરે.
પણ એમ કે કે તું બોલે ને કે મારી બોલતી બંધ થઈ જાય.
બેન એટલું બોલી દે ને ભાઈ નો બોલવાનો વાર જ નથી આવતો.
ખૂબ સરસ મજાની લાગણીઓનું પૂર છે અને જેમ રાત ધીમે ધીમે ઢળતી જાય છે એમ
એ ભાઈ માવો ખાઈને બોલશે. ક્યાં ગયો?
એટલે માવો દઈ દે એટલે જરીક.
આપણી સ્પર્ધા છે એ સરસ મજાનો રંગ પકડતી જાય છે.
આ માવો માવો બાવો ખવડાવો, મજા મજા કરાવો.
હજી પરફોર્મન્સ થયા છે અને ઘણા બધા પરફોર્મન્સ બાકી છે.
એટલે એવું લાગે ને કે માવા લાલચ દેવો તો બોલશે તો તમે બાજુમાં દુકાન ના નાખી લીધી, ઘરની દુકાન નાખી લાવતો હતો.
અને જેમ જેમ પરફોર્મન્સ આગળ વધતા જાય છે તેમ
વાહ વાહ, સો ટકા
જો બોલતા હોય
તેમ
વાત સાચી.
ને તો ઘરની દુકાન નાખી લઉં આમ.
આપણા અનેક મહાનુભાવો અહીંયા ઉપસ્થિત છે.
ના ના, તમે થોડુંક હે ને બોલવાનું રાખો એટલે બોલવા મનશે.
એક પરિશ્રમ સ્કૂલ
પણ કઈ બોલે જ નહીં એમ
તમે ઓછું કરી નાખો તો બોલે તો કદાચ.
ગામ કંડોરણા, એમના તરફથી એક સરસ મજાની જાહેરાત અહીંયા કરવામાં આવી છે
તો ભેગું થવું કઠણ છે. હું વસ્તુ બોલવાનું કરી નાખી તો પછી ભેગું કેમ કરું?
એ ભાઈ, હવે અમને બોલવા ફોર્સ ન કરતો, માવો ખવાઈ ગયો, બોલવું જ નહીં પડે.
કે સિઝન ટુના
જો જોઈ બસ ને
જો આ તમારા વાંધા છે,
પહેલા, બીજા અને ત્રીજા નંબરના ત્રણ
સસ્તો નશો.
સસ્તા નશેડી હો.
સ્પર્ધકોને પરિશ્રમ સ્કૂલ તરફથી પણ સરસ મજાનો મોમેન્ટો ભેટ આપવામાં આવશે.
શીખવાડી દીધું ને આખા ગામને, આમ જ હોય તારા.
એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર.
આમાં એમ જ હોય, માવો બાવો ન ખવાય. એમાં સાચી સલાહ દઈએ તમને.
અને હવે આપણે વિનંતી કરીએ આપણા શોને આગળ વધારવા માટે.
એ તો ભાઈ ઓન કેમેરા નથી ખાતા તમે, બાકી રહેવા દ્યો. મારે આ તો બધું એમાં બોલાય નહીં, નકર તમે કટ કરી નાખો.
ના ના, કટકા એક શબ્દ ન હોય ભાઈ અમારા કરવાના.
ના ના, એ તો વરસ
નહીં નહીં. આ જો મિત્રો, એનો એનો ફોટો જો, તારો ને તારો હું તારા ફોનમાં ફોટો જો.
એ મારો પ્રશ્ન છે ભાઈ,
હે દાંત દેખાડમાં બંધ કરી દે.
મારો પ્રશ્ન છે.
તારા તારો ફોન હોય, તારો તારો નો ફોટો જોવાય.
મને આમાં કઈ સંભળાતું જ નથી ભાઈ.
બેન ખોટી વાત હોય તો કયો, એનો ફોન એ ઘરે જઈને જોયા કરજે હવે.
ના, સાચી વાત છે. અમે અમારે કઈ એક ફરે જોવા દેવાનું હોય કે અમારો ફોટો કેવો આવ્યો જોઈ દેવા.
હા હા હા, બસ વાત જ
આવા કોઈ કાકા અસલ આવવો જોઈએ બે નો અસલ આવવો.
એમ નહીં, અમે બે હરખા એમ એટલે વાર્તા પૂરી. અમે બે હરખા એમ એટલે વાર્તા પૂરી.
એમ ને.
અમે એ જોયું.
સરસ, ધન્યવાદ મિત્રો. એસડી ભાઈ છે ને આપણે એકાદું સારું એવું છપાકરું મારશે હમણાં. હાલો લલકારો
કોને કીધું
ગાવ ગાવ.
આશા બેને ફરમાઈશ છે એની.
હા, હાલો હાલો, અમારી ફરમાઈશ છે. અહીંયા આવીને તમે આમ કરો એમ ન હાલે. જલ્દી કરો, હાલો.
હલાલ કરશો
હા, એટલો તો મોદીને કીધું દઈએ કહી દે ને ભાઈ.
લે હલ્દી મેદાન માથે એવું નોની ફોજ સામે વાને હૈલા જાય મુગલોની ફોજ માથે એકલો ત્રાડીકો રાણો હડકો એકતા વિના ટોપુના મંદારા માંડ્યા રાજપુરની ફોજ સામે લોહી લે નામ બકા મહાદેવ નામ ધરી, મહાદેવ નામ ધરી, મહાદેવ નામ ધરી. જંગમાં ઘેરિયા રાણા સંગે તારે જાના નાના માથે તારી તાસ તડી રાખી અને શાન નાના થઈ તલવાર માર રાણા વરી કરી માર હામે દીએ મુગલોની માથે જાલા માર, માથે જાલા માર, માથે જાલા માર. ભેરા લીધા ભીલું રાણા હલ્દી સંગ્રામ તાતો કરે બાણ છૂટા વાર જાના મેઘના મંદાર. હવે મચ્યો છે હાહાકાર, હવે મચ્યો છે હાહાકાર. હાવો જોની પરિતાલ લડવાને લાગે સુરા બાવીસ હજાર, લડવાને લાગે સુરા બાવીસ હજાર. ભાઈ એટલા પૈસા મેકલું મેં બંધ કરી.
એમ નહીં, આનું ઓલું ટ્રાન્સલેશન કરીને અમને સમજાવો ને કંઈક. એસડી ભાઈ ટ્રાન્સલેશન કરીને સમજાવો ને, હું બોલ્યા તમે
હે ભાઈ,
ભાઈ, ટ્રાન્સલેટ ખુલ્લું રાખજો ટ્રાન્સલેટ.
તો તો ભાઈ દોર પડી તારામાં.
ભાઈ એટલું એટલું બોલ, અમને ખબર નહીં ને કયો.
આ ટ્રાન્સલેટર કરે ને તો વિડીયો તારા દસ પંદર મિનિટ નો થઈ જાય.
એમની એટલું બોલીને છેલ્લે વાહ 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 વાહ.
વાહ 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 વાહ, Sd ahir જેવા નામ, લુસાડા જેવા ગામ, કરે સેવાના કામ.
અરે સેવાના કામ
ઓહો,
સપાકડાનો ભંડાર ભર્યો મારા ભંડાર.
કંઈક ખવડાવી દ્યો, કંઈક ખવડાવી દ્યો સેવાના.
હે ખવડાવી દો. હાલો કે હોટલ
હોય હોટલ ખુલ્લી ના હોય અત્યારે.
તો અત્યારે મારે અહીં ક્યાં ગોતવું, તમારો એરિયો હોય.
કંઈક આપણે હરગાવીને બરગાવીને કરો.
હરગાવીને તો મકાઈને ડોડાઈ નથી અહીંયા.
એક કામ કર, વાહ પડ્યું હે ગુંદીન ગુંદીન ગાંઠિયા.
ગુંદીન ગાંઠિયા હાલો બનાવીએ.
હા
બનાવવા બનાવવા નથી રેડી હે.
એવું આશાબેન પેલા ગયા છે, એમાં ગેરંટી
હું તો જાઉં
ત્યાંથી લઈ આવ્યો લાગ્યું મને.
મસ્તી દેખી નાખી.
અને આ તો મને જરાક લાગતો ને કોકના દાડામાં ઘુમરા તો મારતો હતો.
ભાઈ એમ નહીં, તમને એ એ દાડાનું ખાવામાં શું વાંધો? આ બધે મંદિરે છોકરા જમાડે એ તો તમે ખાઈ ગયો હોય, એ તો કઈ નથી કહેતા. આમાં શું વાંધો?
હું છોકરો હું ને હજી તારા કરતા નાનો હું ને,
આ ભાઈ એટલે જ ને, આપે તો એમ સ્વીકારી લે ને.
સ્વીકારી ભાઈ એવું ખોટી વાતો સગાવવામાં ભાઈ પેલો.
મિત્રો અત્યારે વાગવામાં થઈ ગયા છે સવારના સાડા નવ, સાડા નવ વાગે છે એટલે આપણે ઉઠ્યા ને સવારે મોડા મોડા સૂતા હતા, પાછા સૂતા નહીં તમને કહેતાય ભૂલી ગયા, એટલા મોડા સૂતા હતા. બોલો
હા, આવે ને ડાયરેક્ટ મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યા, અવર બવર ઠેકાણે કર્યા ને તરત હે ને સુઈ ગયા.
સૂતા હતા મિત્રો છ જેવું થઈ ગયું છે કા ભાઈ.
હા, છ જેવું થઈ ગયું હતું. છ વાગે, છ સવા છ એમ તો થાય છે ત્યારે આપણે સુતા.
પછી રમેશભાઈએ કીધું કે તમે હવે હુઈ જાઓ, ઘડીક આરામ કરી લ્યો, પછી હવે એને આપણે બધે જવું છે ક્રિએટ ટૂંકમાં ક્રિએટરો ત્યાં ક્રિએટરો શું કે, હા તો બધે જવું છે.
ક્રિએટરોની મુલાકાત કરવાની જાય છે,
ઉઠ્યા છીએ હજી, હજી નીંદર મિત્રો ઉઠતી નથી.
સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર.
હવે એક તો આગલા દિવસના બધા ઉજાગરા છે, આજનો ઉજાગરો છે. સવાર સુધી બહુ મજા કરી, આમ સવાર કેમ થઈ ગયું ને ખબર નથી પડી, તો બહુ મજા આવી છે. ઉઠ્યા છીએ હજી ને હવે હે ને અહીંથી આપણે કંઈક બીજો વ્લોગ ચાલુ કરી દેવું નવો, કારણ કે આના વ્લોગમાં હે ને બહુ મોટો થઈ ગયા છે. તો વિડીયો કેવો લાગ્યો કોની કોમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો ન ભૂલતા. આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.